જય હિન્દ મિત્રો, તમે બધા ઘણા બધા મિત્રો એ છે એ પોતપોતાના માર્ક્સ એ કોમેન્ટની અંદર જણાવ્યા છે, પણ તમને એવું લાગતું છે કે બધા માર્ક ઉપરથી હું અંદાજો લગાવી લઈશ કે કેટલે અટકશે ને શું થાય, પણ ખરેખર હું તમને સાચી અને સચોટ વાત કરું તો એવો કોઈ અંદાજો લાગી શકે નહીં. જ્યાં સુધી ફાઇનલ મેરિટ ન આવે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો અંદાજો લગાવવો એ મને લાગે કે ઉતાવળ છે. મેં તમને આગલા વિડીયોમાં જણાવ્યું કે મને એમ અત્યારે હવે પછી મને એવું લાગે છે કે જેને નેવું ઉપર માર્ક હોય એ માર્ક સારા કહેવાય. પછી આમાં કેવું છે કે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ મેરિટ અટકતું હોય, એટલે કયા જિલ્લામાં કેટલું મેરિટ અટકશે ને એ તમને અત્યારે કોઈ પણ વ્યક્તિ નહીં કહી શકે. અને બીજું નંબરમાં આમાં કોમ્પ્લિકેશન એ છે કે આમાં પાછું હજી નોર્મલાઇઝેશન થવાનું છે. હવે નોર્મલાઇઝેશનમાં કેટલું થાય, વીસ માર્ક પણ ભળી શકે, દસ માર્ક પણ ભળી શકે અને વધારે પણ ભળી શકે. એટલે કઈ રીતે નોર્મલાઇઝેશન કરશે, એની સિસ્ટમ શું છે એ આપણને કાંઈ પણ કોઈને પણ ખબર નથી. મારી વાત નથી તો બીજા કોઈને ખબર નથી. તો એ એક વસ્તુ જોવાની રહી. એટલે આ બધી વસ્તુ એવી છે અત્યારે કે હવામાં તીર મારવા જેવું છે, એટલે એ વસ્તુની અંદર મગજમારીમાં પડવાનું નહીં. અને હું તો તમને એક સત્ય અને સચોટ વાત એ કરું કે તમે બધા ગ્રાઉન્ડની તૈયારી કરો ને ભાઈ, કે જે પાસ થઈ જાય છે એંસી ઉપર માર્ક જેને થવાના છે એ બધા ગ્રાઉન્ડની તૈયારી કરો. સમજી લો કે તમારા ગ્રાઉન્ડ નથી આવતું તો પોલીસની પરીક્ષા હમણાં બહાર પડી જ ગઈ છે ભાઈ, એમાં પણ તમારે ગ્રાઉન્ડ તો આવવાનું છે. એ કરેલું કાર્ય કરી દે વ્યર્થ જતું નથી. એટલે મારું એવું માનવું છે કે ગ્રાઉન્ડની તૈયારી થોડી થોડી છે એ શરૂ જ રાખવી જોઈએ. અને પોલીસની પરીક્ષાનું ગ્રાઉન્ડ પણ નજીકના ભવિષ્યમાં જ આવવાનું છે, કારણ કે ભરતી પ્રક્રિયા છે હવે એમથી ઝડપથી કરવાના છે, તો ગમે ત્યાં તમને ફાયદો જ થશે. એટલે તૈયારી પણ મૂકવાની નથી, વાંચવાનું પણ છે અને બધું છે સાથે સાથે કરતું જવાનું છે, જેથી કરીને જે તે સમયે સમય નજીક આવી જાય અને પછી આપણે ભેગું કરવા જઈએ ને ભેગું થાય નહીં, એના કરતાં બેટર એ છે કે પ્રયત્નો શરૂ રાખીએ. અને બીજા એક મિત્રએ મને કોમેન્ટમાં પૂછ્યું હતું કે એનસીસીના માર્ક કેટલા મળશે. તો એનસીસીના મારો એક મિત્ર છે કે એને મેં પૂછ્યું, એને કીધું હતું બે માર્ક મળે સી સર્ટિફિકેટ હોય તો. અને નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ તમે રમી રમ્યા હો યુનિવર્સિટી લેવલથી તો તમને જે એમાં છે પાંચ માર્ક મળવા પાત્ર છે, પણ એના માટે જે ડોક્યુમેન્ટેશન ડોક્યુમેન્ટ હોય એ તમારે રેડી રાખવા પડશે. જેમ કે એનું એક આખું ફોર્મ આવે છે, એ તમારે યુનિવર્સિટીમાંથી એનું વેરિફિકેશન કરાવવું પડશે. અને કાગળ છે તમારી પાસે રાખવા પડશે, જે કારણ કે જ્યારે તમે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી નાખશો એટલે તરત જ એ કાગળ છે તમારે જમા કરાવવાના રહેશે. તો એ બધું પ્રોસેસ છે અત્યારે કરી રાખો, જેથી કરીને તમને છે એ આગળ જતાં એ પ્રોસેસ માટે તમારે દોડવું ન પડે. એનસીસીમાં એવું કંઈ પણ કરવાની જરૂર નથી, કારણ કે એમાં તો ઓલરેડી સર્ટિફિકેટ આપે છે, એટલે એમાં વેરિફિકેશનની જરૂર નહીં પડે. પણ આ યુનિવર્સિટીનું માંથી તમે રમવા ગયા હો અથવા તો બીજા કોઈ પણ ઓલામાંથી તમે રમવા ગયા હો, નેશનલ કક્ષાએ કે એવી કોઈ ઇન્ટરનેશનલ કક્ષાએ, તો એના માટે તમારે સી સર્ટિફિકેટને વેરિફિકેશન કરાવવું જરૂરી છે, કારણ કે આ યુનિવર્સિટીમાંથી આ વ્યક્તિએ ખરેખર કરેલું છે એવું એ પ્રમાણપત્ર છે એ જરૂરી છે. એટલે ટૂંકમાં એના વેરિફિકેશન કરી દેશે. એનું કઈ રીતની આખી પ્રોસેસ હોય એ મેં જાણવાની કોશિશ કરી, પણ મને પૂરી માહિતી મળી નથી. પણ આવું એટલું હોય છે, છતાંય તમે એકવાર જાણી લેજો, બીજા કોઈ પણ એવો વ્યક્તિ હોય જે સ્પોર્ટમાં, અને મારી પાસે પણ માહિતી મળશે તો હું તમને આપીશ. તો ખોટા અંદાજ લગાવવામાં અને તૈયારી ઉપર ફોકસ કરો, આના ગ્રાઉન્ડની તૈયારી કરો સવારમાં, અને બાકી બીજું છે વાંચવાની તૈયારી કરો. ખોટું ટેન્શન લઈને ટાઈમ વેસ્ટ અને મગજ છે એ ખરાબ કરવાનું થતું નથી. એટલે હું તમને કહું છું કે તમે તૈયારી કરો, બાકી પછી બધું છે એ ભગવાન ઉપર છોડી દો. નોર્મલાઇઝેશન માર્ક થાય તો ઠીક છે, ન થાય તો બીજી પરીક્ષાની તૈયારી કરવાની છે, હિંમત હારવાની થતી નથી. હવે પછી એક વીડિયો હું તમને એક બહુ મસ્ત વાત છે નેતા વિશે, એના વિશે હું તમને વાત કરીશ કે જેનાથી તમને મોટિવેશન મળશે. એટલે હિંમત હાર્યા વગર તૈયારી શરૂ રાખો. મળીએ મિત્રો બીજા વિડીયોમાં.